નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. આજ રોજ અડદા પ્રાથમિક શાળાનો ઉદ્ઘાટન પ્રસંગ હતો. આ ઉદ્ઘાટન સમારોહની અંદર અડદા પ્રાથમિક શાળા તેમજ સીતાંજલિ ફાઉન્ડેશન વિદ્યા સંકુલ અને જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ નવસારી દ્વારા સંચાલિત આ શાળાના નવીનીકરણ બાદ ઉદ્ઘાટન સમારંભ રાખવામાં આવ્યો હતો. અડદા ગામની અંદર પ્રાથમિક શાળા વર્ષો જૂની છે અને ત્યાં શિક્ષણ લેતા બાળકોની સંખ્યા પણ ખાસી છે. સમય જતાં શાળા જીર્ણ થતાં એને જીર્ણોદ્ધારની જરૂર પડી હતી અને નવીનીકરણની પણ ખાસ જરૂર હતી. તો ત્યારે ગ્રામજનો દ્વારા તેમજ સીતાંજલિ ફાઉન્ડેશન દ્વારા આ શાળાને નવીનીકરણ માટેની ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી અને જૂની શાળાને કમ્પ્લીટલી ડિમોલિશ કરી અને એની જગ્યાએ નવી અદ્યતન ઓરડાવાળી શાળાનું નવીનીકરણ કરવામાં આવ્યું, બાંધકામ કરવામાં આવ્યું, જેની અંદર ગ્રામજનોએ તો ફંડ ફાળો આપ્યો જ, પણ સાથે પૂર્ણ જવાબદારી સીતાંજલિ ફાઉન્ડેશન વિદ્યા સંકુલે લીધી અને સીતાંજલિ ફાઉન્ડેશન દ્વારા આ શાળાને નવીનીકરણ કરી અને આજરોજ બાળકો માટે ખુલ્લી મૂકવામાં આવી. આ પ્રસંગે જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ નવસારી તેમજ અડદા પ્રાથમિક શાળા અને સીતાંજલિ ફાઉન્ડેશનના તમામ કાર્યકર્તાઓ અને હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. મોટી સંખ્યાની અંદર ગ્રામજનો પણ ઉપસ્થિત હતા. પ્રાસંગિક પ્રવચન બાદ દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું, મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું અને બાળકોએ પોતાની કૃતિઓ રજૂ કરી. બાળકોએ પોતાની મનમોહક કૃતિઓ રજૂ કરી, જેને ગ્રામજનોએ, એનઆરઆઈઓએ તેમજ ઉપસ્થિત મહેમાનોએ વધાવી લીધી હતી. અને ત્યારબાદ સ્વાગત, સન્માન અને શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું, તેમજ જેટલા પણ દાતાઓ હતા દાતાઓને પણ વધાવી લેવામાં આવ્યા અને સાથે જ લગભગ 1500 વ્યક્તિઓનું ભોજન સમારંભ પણ રાખવામાં આવ્યો હતો, કે જેમાં શાળાના બાળકો, વાલીઓ તેમજ ગ્રામજનો સહિત ઉપસ્થિત મહેમાનો અને એનઆરઆઈઓ પણ એનો ભરપૂર પ્રમાણમાં લાભ લીધો હતો. તો આ પ્રસંગે સીતાંજલિ ફાઉન્ડેશનના ફાઉન્ડર શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
મારું નામ હર્ષદભાઈ ખુશાલભાઈ પટેલ છે, સાતેમ ગામના, અને અમારા ટ્રસ્ટનું નામ છે સીતાંજલિ ફાઉન્ડેશન. સીતા મારા માનું નામ છે, અંજલિ મારી દીકરીનું નામ છે. અને અમારો મોટો છે એમ્પાવરમેન્ટ બાય એજ્યુકેશન. શા માટે કે જ્યારે કોઈને શિક્ષણ મળે તેનાથી જ માણસ આગળ આવે અને એ જ એનો પાવર છે, એ જ એની શક્તિ છે. અત્યાર સુધીમાં અમે 20 સ્કૂલો બનાવી છે. આ 21 નંબરની સ્કૂલ છે. ત્યારબાદ દેગામ, રંગપુર, ચોવીસી તેમજ બીજા ઘણા ગામોમાં સ્કૂલો બનાવવામાં આવી રહી છે. તે ડિસેમ્બર સુધીમાં ખુલી જશે અને અમારો ગોલ છે કુલ 40 સ્કૂલ બનાવવાનો અને તે નેક્સ્ટ 3થી 4 વર્ષમાં પતાઈ જશે. હવે આ જે શાળાઓ બનાવવામાં આવે છે તે શાળાઓની અંદર અમે જે ડિઝાઇન કરીએ છીએ, જે એન્જિનિયરિંગ કરીએ છીએ તે અમેરિકામાં કરવામાં આવે છે અને અહીંયા કન્સ્ટ્રક્શન અમારા પોતાના સુપરવિઝન નીચે ચાલે છે કે જેનાથી એની લાઈફ લગભગ 125થી 150 વર્ષ જેટલી રહેશે. એનું મેન્ટેનન્સ માટે પણ અમે ફંડ મૂકેલું છે અને અમે જોઈએ છે કે જે જે જગ્યાએ નવી સ્કૂલ કરવામાં આવે તે શાળાઓમાં ટીચરોનો, ગામના લોકોનો તેમજ જે છોકરાઓ હોય છે બધાનો ઉત્સાહ ખૂબ જ રહે છે, કારણ કે એક સારી જગ્યા હોય, સારા ટોયલેટ હોય, સારા રૂમ હોય, સાઉન્ડ સિસ્ટમ હોય તો છોકરાઓને ભણવાની મજા આવે, ટીચરોને ભણાવવાની મજા આવે અને ગામ લોકોને સહકાર આપવાનું મન થાય. આ અમારો એક પર્પઝ છે કે જેને કારણે આ જ સ્કૂલોમાંથી કોઈ નરેન્દ્ર મોદી બનશે, કોઈ ડૉક્ટર્સ બનશે, કોઈ એન્જિનિયર બનશે અને કોઈ પણ જાતના ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ અને દેશનું ભવિષ્ય આ છોકરાઓથી કરવામાં આવશે અને એમાં જે કંઈ અમે મદદ કરીએ છીએ તેનો અમને ખૂબ જ આનંદ છે.
સાથે જ સરકાર કેવો સહકાર આપે છે?
આ દરેક સ્કૂલોની અંદર સરકારનો ફાળો રહે છે અને તેને કારણે જ માત્ર બિલ્ડિંગ નહીં પરંતુ કમ્પાઉન્ડ વોલ, પેવિંગ, લેન્ડસ્કેપિંગ બધું કરી શકીએ છીએ અને સરકારનો ખૂબ જ ખૂબ જ સપોર્ટ રહે છે. પેપરવર્કમાં તોડવાની મંજૂરી લેવાની હોય, હરાજી કરવાની હોય, દરેક બાબતમાં સરકારનો ખૂબ જ સહકાર રહે છે અને એનો અમને ખૂબ જ આનંદ છે.
हर दिवस एक पर्व है, चलिए मिलकर एक पर्व मनाएं। जिन्होंने हमें दिया जीवन, उनके लिए एक दिवस मनाएं। 14 फरवरी मातृ पितृ पूजन दिवस। भूलो सभी को तुम मगर माँ बाप को भूलना नहीं। मातृदेवो भव, पितृदेवो भव। We owe everything to our parents. Let's celebrate 14th February as Parents Worship Day. Matru Devo Bhava, Pitru Devo Bhava.
તો સાથે જ આ શાળાના મુખ્ય દાતા કે જેઓ પણ ઉપસ્થિત રહ્યા હતા અને એમણે કહ્યું હતું કે તમે ફંડ ફાળો ઉઘરાવો, જેટલો પણ ઘટશે તમામ ફંડ ફાળો હું પોતે આપીશ. તેઓ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
મારું નામ રમેશભાઈ નાથુભાઈ પટેલ છે. અડ્ડાનો વતની છું, યુએસએમાં એનઆરઆઈ છું અને આ સ્કૂલનું શરૂઆત થઈ એના મુખ્ય આર્કિટેક્ટ હર્ષદભાઈ છે. સ્કૂલની અંદર ગામની અંદર પૈસાની રેઝ કરવા માંગ્યા, પૈસા થતા હતા નહીં, તો એક ભાઈનો ફોન મારા પર આવ્યો હતો કે રમેશભાઈ, ગામવાળા કોઈ પૈસા આપતા નથી, સ્કૂલનું કામ બંધ થાય છે, સ્કૂલ તૂટી જાય છે. તે વખતે એ ભાઈને મેં કીધું હતું કે તું પૈસા જેટલા રેઝ કરે એટલા કરી શકે, બાકીનું જે બાકી હશે તે હું પૂર્ણ કરીશ. અને એ પ્રોજેક્ટ આ પૂર્ણ કર્યો છે. આ હું આ ગામનો વતની છું. આ સ્કૂલમાં 70 વર્ષ પહેલાં ભણ્યો હતો. સ્કૂલમાં તો હું જ્યારે ભણ્યો ત્યારે સ્કૂલ ન હતી, ખાલી મકાનો હતા, તેની અંદર ભણ્યા હતા. અને 1958થી 1962 દરમિયાન હાઈસ્કૂલ નવસારી અમે કરી હતી, 7 ચોપડી પૂરી કરી. તે વખતે રોડ ખાંચા હતા, ચોમાસામાં વરસાદ પડતો હોય છે, તેવી સ્થિતિની અંદર હું અને મારો મિત્ર હરેન્દ્ર પટેલ, જે આજે ડૉક્ટર થયા છે, હું ઇજનેર થયો છું, ખુલ્લા પગે અડધાથી નવસારી 4 માઇલ ચાલીને જતા હતા. તે વખત અમે વિચાર કરતા હતા કે આ સ્થિતિમાં આપણે રહેવું નથી, આપણે કંઈક કરવું જોઈએ કે જેથી આપણી ફેમિલી બીજી આગળ આવી શકે. સતત મહેનતથી અમે બંને હાઈસ્કૂલની અંદર ગ્રેજ્યુએટ થયા, કોલેજમાં ગયા, એ ડૉક્ટર થયો, હું એન્જિનિયર થયો. 1969ની અંદર હું અહીંથી વધુ અભ્યાસ માટે અમેરિકા ગયો. અમેરિકા ગયો તે વખતે અમારી પાસે પૈસા, ટિકિટ લેવાના પૈસા પણ ન હતા. ઘણી ગરીબાઈમાં અમે જન્મ્યા હતા, પણ ઉછીના લઈને અમે સક્સેસ થયા છીએ. ત્યાં જઈને માસ્ટર ડિગ્રી લીધી અને ન્યુયોર્ક સિટીની બિલ્ડિંગ ડિપાર્ટમેન્ટ, જ્યાં મહા મલ્ટી સ્ટોરી બિલ્ડિંગો બંધાયા છે, એનો મારા હું જોબ કરતો હતો તે દરમિયાન એ બધા મલ્ટી સ્ટોરી બિલ્ડિંગો બંધાયા છે, જેનો હું મોટો ભાગીદાર છું.
તો સાથે જ જિલ્લા શિક્ષણ અધિકારી પણ આ પ્રસંગે ઉપસ્થિત હતા. જિલ્લા શિક્ષણ અધિકારીએ શું જણાવ્યું એ આપણે સાંભળીએ.
ખુશાલભાઈ સાતેમ સેવા ટ્રસ્ટ, હર્ષદભાઈ, નરેશભાઈ અને રમેશભાઈ અને અન્ય દાતાશ્રીઓના સહયોગથી આ અડદા પ્રાથમિક શાળાનું જે મકાન બનાવવામાં આવ્યું છે તે બદલ સૌ પ્રથમ તો સર્વે દાતાશ્રી મિત્રોનો અભિનંદન વ્યક્ત કરું છું કે આ સરસ મજાનું મકાન એમણે બનાવ્યું. શિક્ષણની જવાબદારી માત્ર સરકારશ્રીની નથી, પરંતુ એક સામાજિક જવાબદારી પણ છે. એ રસ્તો બતાવવાનું કામ આ દાતાશ્રીઓએ જે કર્યું છે તે ખરેખર અભિનંદનને પાત્ર છે. મોટાભાગના દાતાશ્રીઓ એનઆરઆઈ છે. વિદેશમાં રહીને પણ આપણી ભારતની ધરતીનું ઋણ કેવી રીતે ચૂકવવું એ ખૂબ સારી રીતે જાણે છે, એવો સંદેશ એમણે આપ્યો છે. અને વિદેશમાં રહીને પણ આપણા દેશની ચિંતા કરે છે, બાળકોની ચિંતા કરે છે, શિક્ષણની ચિંતા કરે છે. એ બદલ એ સર્વેનો હું આ તકે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને એ સર્વે દાતાશ્રીઓને અભિનંદન પાઠવું છું. શિક્ષણ વિભાગ પણ એની રીતે કાર્ય કરી જ રહ્યું છે. આપ જોશો તો, આપ આવશો તો આપણે આંકડા પણ આપીશું કે આપણા છેલ્લા એક વર્ષની અંદર શિક્ષણ વિભાગ તરફથી કેટલી શાળાઓ બની છે, કેટલા ઓરડા બન્યા છે, કેટલા ટોયલેટ બાથરૂમ બન્યા છે, કેટલી કમ્પાઉન્ડ વોલ બની છે. એટલે સરકારશ્રી તો એની જવાબદારી નિભાવી જ રહી છે અને નિભાવતી જ રહે છે.
તો આ પ્રમાણે આજરોજ અડદા પ્રાથમિક શાળા સીતાંજલિ ફાઉન્ડેશન વિદ્યા સંકુલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું અને આજથી બાળકો નવી શાળાના નવા ઓરડાની અંદર સુશિક્ષિત થશે અને સુઆયોજિત રીતે નવનિર્મિત થયેલી શાળાનો વિપુલ પ્રમાણમાં ઉપયોગ કરશે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત ચક્ષુ bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.